સમજુમાં.
હા.
તમારે કઈક ગીત, કડી, ભજન જે આવડતું હોય સંભળાવો ને.
સંભળાવો હો ભાઈ, બહુ સારું હો.
સંભળાવો, સંભળાવો. સંભળાવો.
ए मेरी झोपड़ी का भाग आज खुल जाएंगे, राम आएंगे। ए मेरी झोपड़ी का भाग आज खुल जाएंगे, राम आएंगे। ये राम आएंगे प्रभु जी राम आएंगे। ये राम आएंगे प्रभु जी राम आएंगे। ये मेरा झिझुड़ा का भाग आज खुल जाएंगे, राम आएंगे। ये मारा झिझुड़ा का भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो सजना चलाएंगे। ये राम आएंगे तो सजना चलाएंगे। ए मीठी मीठी जोत जला आएंगे रे राम आएंगे।
વાહ, મારી વાહ.
माखन मिश्री धराएंगे रे राम आएंगे। मेरे झोपड़ी का भाग्य खुल जाएंगे, राम आएंगे। हमारे हेतल भाई आएंगे।
વાહ મારી વાહ, મજા આવી ગઈ હો તમને તો.
અરે કઈ હું લ્યો.
આ ઉંમરે તમારો ચહેરો કેટલો હસતો છે.
અરે પણ હું પેલા ઉભા રહો. એ મીઠે રસ છે ભર્યો રે રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને કારો કારો યમુનાજી નું પાણી લાગે. મીઠે રસ છે ભર્યો રે રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને કારો કારો યમુનાજી નું પાણી લાગે. અમના મૈયા કારા કારા, રાધા ગોરી ગોરી, વૃંદાવન में ધૂન મચાવે બરસાને કી છોરી. એ મીઠે રૂપ કી છબીલી પટરાની લાગે, પટરાની લાગે, મને કારો કારો યમુનાજી નું પાણી લાગે. મીઠે રસ છે ભર્યો રે રાધા રાની લાગે, મને કારો કારો યમુનાજી નું પાણી લાગે.
વાહ
એ નો ભાવે માખણ મિશ્રી, નો ભાવે મલાઈ, મારી જીભડિયાને ભાવે એકો રાધા નામ મલાઈ. નામ કી સબીલે વ્રજધાની લાગે, વ્રજધાની લાગે, મને કારો કારો યમુનાજી નો પાણી લાગે. મીઠે રસ છે ભર્યો રાધા રાની લાગે, મને કારો કારો યમુના
વાહ ભાઈ વાહ. દોસ્તો, અમારે જરા માડી લાલ કી જય.
કેવો?
અરે.
મને.